નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning education હબમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ઉમેશ કુકડિયા, ધોરણ બાર, વિષય અર્થશાસ્ત્ર. તો આજે વાત કરીશું આપણે ચેપ્ટર નંબર બે, વૃદ્ધિ અને વિકાસના નિર્દેશકો. તો એની વાત કરવી તો પ્રશ્ન નંબર એક કે આર્થિક વૃદ્ધિ અને તેની મર્યાદાઓ. તો કે આર્થિક વૃદ્ધિ કોને કહેવાય અને તેની મર્યાદાઓ? તો કે તેનો અર્થ કે પ્રોફેસર હેન્સનના મત મુજબ આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ કે સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો. બરાબર, આ વ્યાખ્યા આપેલી છે પ્રોફેસર હેન્સન દ્વારા કે જ્યારે આપણા દેશમાં જે રાષ્ટ્રીય આવકમાં જ્યારે વૃદ્ધિ દર થાય, કે દેશની કુલ રાષ્ટ્રીય આવકમાં જ્યારે વધારો થાય અથવા તો વસ્તુ કે સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં જ્યારે વધારો થાય તો તેને ગણવામાં આવે છે આર્થિક વૃદ્ધિ. અને બીજી વ્યાખ્યા આપેલી છે સાયમન ક્રુઝ ક્રુઝનેટના મત મુજબ કે દેશની પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિમાં જો લાંબા ગાળા સુધી વધારો થતો હોય તો તેને આર્થિક વૃદ્ધિ ગણવામાં આવે છે. એટલે કે જો દેશની પ્રજાને વધુને વધુ વૈવિધ્યપૂર્ણ આર્થિક ચીજવસ્તુઓનો પુરવઠો પૂરો પાડવાની દેશની શક્તિ શક્તિમાં લાંબા ગાળા સુધી થતો વધારો. હવે તેની મર્યાદાઓ જોવી કે આર્થિક વૃદ્ધિમાં આજે માત્ર પરિમાણાત્મક પરિવર્તનો ધ્યાનમાં લેવામાં આવે છે. એટલે જે વ્યાખ્યામાં વાત કરી તેમ માત્ર છે તેમાં રાષ્ટ્રીય આવકમાં જે વૃદ્ધિ દર થાય છે અથવા ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદનમાં જે વધારો થાય છે તે જ માત્ર ધ્યાનમાં લેવાય છે. એટલે તે પરિવર્તનો આવે છે માત્ર કેવા પરિવર્તનો ગણાય છે? તો કે પરિમાણાત્મક પરિવર્તનો. પછી છે બીજું કે આ ખ્યાલ રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં માત્ર વધારો દર્શાવે છે, તેની અંદર સંસ્થાકીય અને મનોવૈજ્ઞાનિક વલણો યથાવત રહે છે. એટલે કે લોકોના જે વિચારો હોય, એના મનોવૈજ્ઞાનિક વલણો હોય, સંસ્થાકીય પરિબળો હોય, તેમાં કોઈ ફેરફાર થતો નથી. માત્ર ફેરફાર શેમાં થાય છે? તો કે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં માત્ર વધારો દર્શાવે છે.
ત્રીજી મર્યાદા, આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? તો કે મર્યાદિત. બરાબર, ટૂંકા પ્રશ્ન તરીકે એમસીક્યુ માટે મોસ્ટ ટાઈમ છે કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો? તો કે મર્યાદિત. કારણ કારણ કે ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે છે, માટે તે ખ્યાલ કેવો છે? મર્યાદિત. એટલે ખાસ યાદ રાખજો કે આર્થિક વૃદ્ધિ એ કેવો ખ્યાલ છે? તો કે મર્યાદિત, કારણ કે ઉત્પાદનમાં થતો વધારો અને વધારાનું પ્રમાણ દર્શાવે છે. અને પછીનો મુદ્દો છે કે લોકોનું કલ્યાણ તેમજ તેમાં થતો ફેરફાર જાણી શકાતો નથી. અહીંયા માત્ર રાષ્ટ્રીય આવકમાં વધારો અને માથાદીઠ આવકમાં થતો વધારો દર્શાવે છે, પણ લોકોનું કલ્યાણ થયું, લોકોના કલ્યાણમાં કેટલો ફેરફાર થયો તે જાણી શકાતું નથી. પછી બીજો પ્રશ્ન છે આર્થિક વૃદ્ધિનો આર્થિક વિકાસનો અર્થ, તેના લક્ષણો અને તેની મર્યાદાઓ. તો કે આર્થિક વિકાસની વાત કરીએ તો પહેલી વ્યાખ્યા આપેલી છે માઇકલ ટોડેરોએ. તો કે એના મત મુજબ સામાન્ય વ્યાખ્યા છે કે એક જ શબ્દમાં કહેવો કે આર્થિક વિકાસ કોને કહેવાય? તો કે આર્થિક વિકાસ એ કે બહુપરિમાણીય પ્રક્રિયા છે. જ્યારે બીજી વ્યાખ્યા આપી છે જી એમ મેયર દ્વારા કે આર્થિક વિકાસ એક એવી પ્રક્રિયા છે કે જેમાં ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય. એટલે પહેલો મુદ્દો યાદ રાખવાનો કે ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય, તેમજ આવકની વહેંચણી વધુ અસમાનતા ધારણ ન કરે. કે આવકની જે વહેંચણી છે, જે ધનવાન લોકોની આવક મળતી હોય, ગરીબ લોકોની જે આવક મળતી હોય, આપણા દેશની જે માથાદીઠ આવક છે તેની અસમાનતા ન વધે તે શરતોને આધીન રહીને દેશની વાસ્તવિક માથાદીઠ આવકમાં જો લાંબા ગાળા સુધી વધારો થાય તો તેને ગણવામાં આવે છે આર્થિક વિકાસ. એટલે આર્થિક વિકાસમાં યાદ રાખવાનું કે જેમાં ગરીબી રેખા નીચેની વસ્તીમાં વધારો ન થાય, આવકની વહેંચણી વધુ અસમાનતા ધારણ ન કરે અને તે શરતોને આધીન દેશની વાસ્તવિક માથાદીઠ આવકમાં લાંબા ગાળા સુધી જો વધારો દર્શાવે તો તેને આર્થિક વિકાસ કહેવાય. આવું કઈ અર્થશાસ્ત્રીએ કીધેલું છે? જી એમ મેયર દ્વારા એવું કહેવામાં આવેલું છે. ત્યાર પછીની વ્યાખ્યા છે પ્રોફેસર મેકલપની કે જો વસ્તી સ્થિર હોય અથવા તો સતત વધતી હોય, હા વસ્તી કેવી હોય? ક્યાં તો વસ્તી સ્થિર હોય અથવા તો સતત વસ્તીમાં થતો હોય વધારો હોય, પરંતુ ઉત્પાદનના સાધનો તથા ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર કરતી એવી પ્રક્રિયા. બરાબર, કે ઉત્પાદનના સાધનો દરેક વિદ્યાર્થી મિત્રોને ખબર છે ઉત્પાદનના સાધનો કેટલા આવે? તો કે ચાર સાધનો: જમીન, મૂડી, શ્રમ અને નિયોજક. અને ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર કરતી એવી પ્રક્રિયા કે જેથી આવકમાં સતત વધારો થાય અને સાથે સાથે લોકોનું જીવન ધોરણ પણ જો ઊંચું જતું હોય તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેવું કહેવાય. આ આ વ્યાખ્યા છે પ્રોફેસર મેકલફની કે વસ્તી સ્થિર હોય કે સતત વધતી હોય, પરંતુ ઉત્પાદનના સાધનો તથા ઉત્પાદનની પદ્ધતિમાં ફેરફાર કરતી એવી પ્રક્રિયા કે જેથી આવકમાં સતત વધારો થાય અને સાથે સાથે લોકોનું જીવન ધોરણ પણ જો ઊંચું જતું હોય તો દેશનો આર્થિક વિકાસ થઈ રહ્યો છે તેમ કહી શકાય. અને ટૂંકમાં કહેવું હોય કે આર્થિક વિકાસ એટલે હર વૃદ્ધિ પ્લસ પરિવર્તન, બરાબર? વૃદ્ધિ પ્લસ પરિવર્તન એટલે એને કહી શકાય આર્થિક વિકાસ. આ વ્યાખ્યા આપેલી છે જીરાલ્ડ મેયર દ્વારા. પછી વાત કરવી કે આર્થિક વિકાસના લક્ષણો, તો એની ટૂંકમાં યાદ રાખવાની રીતે ચાવી આપેલી છે, આપ મામુ શ્રમ અટે. આ એટલે આર્થિક વિકાસ એ કેવી પ્રક્રિયા છે? તો કે સતત ચાલતી પ્રક્રિયા. બીજો પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન અહીંયા થાય છે. આપણે જે પહેલા પ્રશ્નમાં વાત કરીએ આર્થિક વૃદ્ધિમાં, ત્યાં માત્ર પરિમાણાત્મક પરિવર્તન હતા. અહીંયા આર્થિક વિકાસમાં પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તન બંને થાય છે. અને રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, માથાદીઠ આવકમાં વધારો થાય અને લોકોના જીવન ધોરણમાં પણ વધારો થાય છે, કે જીવન ધોરણમાં સુધારો આવે છે, એટલે કે ગુણાત્મક પરિવર્તનો પણ થાય છે. પછી માંગમાં પરિવર્તન આવે, બરાબર? કે લોકોનું જીવન ધોરણમાં સુધારો થાય, લોકોની આવક વધે એટલે માંગ કેવી થવાની છે? વધવાની, એટલે કે માંગમાં પરિવર્તન આવે અને મોજશોખની વસ્તુની માંગ કેવી થવાની છે? વધવાની. પછી જે મૂડી સર્જનમાં વધારો, પછી જે શ્રમની ગતિશીલતા વધે અને અમુક તબક્કા બાદ વિકાસની પ્રક્રિયા કેવી હોય છે? સ્વયંભૂ હોય. બરાબર? કે અમુક તબક્કા બાદ વિકાસની પ્રક્રિયા જ્યારે શરૂ થાય ત્યાર પછી ઓટોમેટિક રીતે પોતે જાતે જ તે વિકાસની પ્રક્રિયા ચાલુ રહેવાની. અને છેલ્લું છે ટેકનોલોજીમાં ફેરફાર આવે, કે જેમ જેમ દેશનો વિકાસ થતો જાય અને દેશનો વિકાસ થવાથી ઉત્પાદનના સાધનો નવા નવા આવવાથી, ટેકનોલોજી નવી નવી આવવાથી ટેકનોલોજીમાં થવાનો છે ફેરફાર. અને એની મર્યાદાની વાત કરવી, ટૂંકો એક પ્રશ્ન છે, એક ગુણ કે બે ગુણમાં પૂછી શકાય તેવો, કે એની પહેલી મર્યાદા કે માનવ વિકાસ એ સાચો માપદંડ નથી. અને બીજું છે કે તેનું માપ કાઢવાનું કાર્ય ઘણું બધું કેવું છે? મુશ્કેલ છે. કારણ કે જીવન ધોરણમાં જે સુધારો થાય છે એ કેવા પ્રકારનો સુધારો થાય છે, કેટલા પ્રમાણમાં થાય છે, કયા લોકોની કેટલી આવક વધી, કેટલા લોકો ગરીબ છે, એનું ચોક્કસ માપ કાઢી શકાતું નથી. અને છેલ્લું છે કે જીવન ધોરણમાં સુધારો થાય તેવું ચોક્કસ કહી શકાય નહીં.
પછી વાત કરવી તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન તરીકે કે આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિ વચ્ચેનો તફાવત. તો આજે ટૂંકમાં આપણે વાત કરવી તો કે તફાવત એટલે પહેલો જ તે મુદ્દો લખવાનો છે આપણે અર્થ. તો અર્થની વાત કરવી તો કે એનો અર્થ આપણે હમણાં જોઈ ગયા કે આર્થિક વિકાસ એટલે બહુપરિમાણીય પ્રક્રિયા. તેવી જ રીતે આર્થિક વૃદ્ધિ એટલે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુ અને સેવાના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો. એવી જ રીતે બીજો મુદ્દો છે પ્રક્રિયા કે ઘટના. તો કે આર્થિક વિકાસ એક પ્રક્રિયા ગણવામાં આવે છે અને આર્થિક વૃદ્ધિને ઘટના ગણવામાં આવે છે. પછીનો મુદ્દો છે પરિવર્તનો. તો કે આર્થિક વિકાસમાં હમણાં વાત કરી તેમ પરિમાણાત્મક અને ગુણાત્મક પરિવર્તનો આવે છે. જ્યારે આર્થિક વૃદ્ધિની વાત કરવી ત્યારે માત્ર ત્યાં પરિમાણાત્મક સાધનો કે પરિવર્તનો આવે છે. પછી ત્રીજો મુદ્દો છે સાધનની વાત કરવી તો આર્થિક વિકાસમાં વણ વપરાયેલા સાધનોને વપરાશમાં લેવાનો પ્રશ્ન અહીંયા સર્જાય. હા, કે આપણે દેશમાં જ ઉત્પાદનના સાધનો હોય અને કેવા હોય, વણ વપરાયેલા સાધનો હોય કે જે હજી સુધી તેનો ઉપયોગ થયો હોય નહીં. તો દેશનો આર્થિક વિકાસ કરવો હોય તો એ મોટો પ્રશ્ન કયો છે? તો કે વણ વપરાયેલા સાધનોને વપરાશમાં લેવાનો પ્રશ્ન સર્જાય. અને આર્થિક વૃદ્ધિમાં જે આપણા દેશ પાસે ઉપલબ્ધ સાધનો હોય તેની પુનઃ ફાળવણી ઉપર ભાર મૂકવામાં આવે છે કે જે સાધનો છે તેની બીજા વાર ફાળવણી કરવાની, ઉત્પાદન કાર્ય વધારવાનું, કે જેથી કરીને પહેલા આર્થિક વિકાસ હોય ત્યાર પછી આર્થિક વૃદ્ધિમાં વધારો કરી શકાય. પછી જ આ બંને ખ્યાલ કયા દેશો સાથે સંકળાયેલા છે? તો આર્થિક વિકાસની વાત કરવી તો આર્થિક વિકાસ છે એ વિકાસશીલ દેશો સાથે સંકળાયેલો ખ્યાલ છે અને આર્થિક વૃદ્ધિ એ જે વિકસિત દેશો સાથે સંકળાયેલો ખ્યાલ જોવા મળે છે. કારણ કે હજે ભારત જેવા દેશો અને ભારતની આજુબાજુના દેશો એ બધા કેવા દેશો છે? તો કે વિકાસશીલ. અને હજી આપણા દેશના આઝાદીના પંચોતેર વર્ષો પૂરા થઈ ગયા પણ આપણા દેશનો પૂરો વિકાસ થયો નથી. એટલે આપણે પહેલા આર્થિક વિકાસની જરૂર છે. જ્યારે વિકસિત દેશો કે શરૂઆતના વર્ષોમાં એ લોકોનો વિકાસ થઈ ગયો એટલે એ લોકોને વિકાસની જરૂર નથી, એ લોકોની માથાદીઠ આવક વધારે છે. એટલે વિકસિત દેશો જે આર્થિક વૃદ્ધિ ઉપર વધારે ધ્યાન આપે છે. પછીનો મુદ્દો છે માપવાનું કાર્ય. તો કે આર્થિક વિકાસ માપવાનું કાર્ય ઘણું બધું અતિ મુશ્કેલ છે, જ્યારે આર્થિક વૃદ્ધિ માપવાનું કાર્ય કેવું છે? તો કે સરળ છે. પછી છે ખ્યાલ કે આર્થિક વિકાસનો ખ્યાલ કેવો છે? વિસ્તૃત. અને જ્યારે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ કેવો છે? મર્યાદિત. પછીનો મુદ્દો છે સંબંધ, કે આર્થિક વિકાસમાં જો માથાદીઠ આવક અને વેચણી સાથે સંબંધ છે અને આર્થિક વૃદ્ધિમાં જે માથાદીઠ આવકના વધારા સાથે સંબંધ છે.
પછીનો મુદ્દાની વાત કરવી તો ગતિ, તો કે આર્થિક વિકાસની ગતિ ધીમી હોય છે અને જ્યારે આર્થિક વૃદ્ધિની ઝડપ કેવી હોય છે? વધારે હોય, ઝડપી હોય છે. પછી વાત કરીએ તો આધાર, તો કે આર્થિક વિકાસમાં જો કે આર્થિક વૃદ્ધિ વિના આર્થિક વિકાસ શક્ય નથી. જ્યારે આર્થિક વૃદ્ધિમાં આર્થિક વિકાસ વિના છે આર્થિક વૃદ્ધિ કેવી છે? શક્ય છે. પછીનો મુદ્દો છે મનોવલણ, તો કે આર્થિક વિકાસમાં જો લોકોના મનોવલણ કેવા થાય છે? તો કે બદલાય છે. જ્યારે આર્થિક વૃદ્ધિમાં જે લોકોના મનોવલણ બદલાતા નથી. અને છેલ્લો મુદ્દો છે ઉદાહરણ, કે આર્થિક વિકાસ કયા દેશોમાં જોવા મળે? તો કે ભારત, પાકિસ્તાન, શ્રીલંકા જેવા વિકાસશીલ દેશોમાં. અને આર્થિક વૃદ્ધિ તો કે અમેરિકા, જાપાન, ઇંગ્લેન્ડ જેવા વિકસિત દેશોમાં જોવા મળે છે. આ ત્રણ ગુણ ને પાંચ ગુણમાં વારંવાર બોર્ડમાં પ્રશ્ન પૂછાય છે. આ આવી રીતે ટૂંકમાં લખી શકાય. પછીના પ્રશ્નની વાત કરીએ તો આર્થિક વિકાસના નિર્દેશકો અથવા તો તેના માપદંડો અથવા તો તેના ધોરણો. તો આપણે વાત કરીએ આર્થિક વિકાસના નિર્દેશકો, તો આર્થિક વિકાસના ચાર મુખ્ય નિર્દેશકો છે. પહેલું રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બીજું માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, ત્રીજું જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક અને ચાર નંબર છે માનવ વિકાસ આંક. એમાંથી પહેલાની આપણે વાત કરીએ કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, તો પહેલાની વ્યાખ્યા છે કે રાષ્ટ્રીય આવક કોને કહેવામાં આવે? તો રાષ્ટ્રીય આવક એટલે એક વર્ષના સમયગાળા દરમિયાન કોઈ પણ દેશે કમાયેલી આવકના સરવાળાને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. ઓર વિદ્યાર્થી મિત્રો કે એક વર્ષના સમયગાળા દરમિયાન કોઈ પણ દેશે કમાયેલી આવકના સરવાળાને રાષ્ટ્રીય આવક કહેવાય. તો આવક ક્યાંથી પ્રાપ્ત થાય? તો કે આપણી પાસે જે ઉત્પાદનના સાધનો હોય, જમીન, મૂડી, શ્રમ અને નિયોજક, બરાબર, તેમાંથી આપણને આવક પ્રાપ્ત થાય. આપણી પાસે જમીન હોય તો જમીનને ભાડું મળશે, શ્રમિક હોય તો એને વેતન મળે, મૂડી હોય તો વ્યાજ પ્રાપ્ત થાય અને નિયોજક હોય તો તેને નફો પ્રાપ્ત થાય. એટલે ભાડું પ્લસ વેતન પ્લસ વ્યાજ પ્લસ નફો એટલે આપણા દેશની કુલ રાષ્ટ્રીય આવક. હવે એની જો રાષ્ટ્રીય આવકના વૃદ્ધિ દરની મર્યાદાઓ, મુખ્ય ત્રણ મર્યાદાઓ છે કે રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી, કે કઈ પદ્ધતિએ ગણતરી કરવી, બીજું છે વસ્તી અને ત્રીજું છે રાષ્ટ્રીય આવક ગણવાની જુદી જુદી પદ્ધતિઓ. આ રાષ્ટ્રીય ગણવાની જે પદ્ધતિઓ છે ધોરણ અગિયારમાં આવતી.
ઉત્પાદનની પદ્ધતિ, આવકની પદ્ધતિ અને ખર્ચની પદ્ધતિ. અને કોઈ પણ પદ્ધતિથી ગણતરી કરો એટલે દરેકમાં જવાબ કેવો આવે છે? અલગ અલગ. તો અહીંયા જો આંકડાકીય માહિતીનો કોષ્ટક આપ્યો છે કે દેશ કયા દેશમાં જે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દરમાં કેટલા ટકા ફેરફાર થયેલો, તો નોર્વેમાં બે પોઈન્ટ બે ટકા, અમેરિકામાં બે પોઈન્ટ ચાર ટકા, શ્રીલંકામાં ચાર પોઈન્ટ પાંચ ટકા, ચીનમાં સાત પોઈન્ટ ત્રણ ટકા, ભારતમાં સાત પોઈન્ટ ત્રણ ટકા અને પાકિસ્તાનમાં છે ચાર પોઈન્ટ સાત ટકા. પછી બીજાની વાત કરીએ તો કે માથાદીઠ આવકનો વૃદ્ધિ દર. તો અહીંયા પહેલી વ્યાખ્યા છે માથાદીઠ આવક કોને ગણવામાં આવે, તો કે હમણાં વાત કરી કે દેશની જે કુલ રાષ્ટ્રીય આવક હતી, તો કે દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક પ્રાપ્ત થાય તેને માથાદીઠ આવક ગણવામાં આવે છે. એટલે કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે તેને માથાદીઠ આવક કહેવામાં આવે છે. અને વ્યાખ્યા ઉપરથી જો માથાદીઠ આવકનું તમારે સૂત્ર લખવું હોય તો કુલ રાષ્ટ્રીય આવકના છેદમાં કુલ વસ્તી. અહીંયા જો આંકડાકીય માહિતી આપેલી છે, વિવિધ દેશના નામ આપેલા છે, માથાદીઠ આવક ડોલરમાં આપેલી છે અને માથાદીઠ આવકમાં થતો વૃદ્ધિ દર. તો કે નોર્વેની વાત આપણે કરીએ તો કે નોર્વેમાં જો કે માથાદીઠ આવક કેટલી છે, તો કે ચોસઠ હજાર નવસો ને બાણું ડોલર છે અને તેમાં વર્ષ બે હજાર ચૌદમાં કેટલા ટકા દરે વધારો, તો કે એક પોઈન્ટ એક ટકાના દરે વધારો. અમેરિકાની માથાદીઠ આવક બાવન હજાર નવસો ને સુડતાલીસ ડોલર અને એમાં વૃદ્ધિ દર છે એક પોઈન્ટ છ ટકા. શ્રીલંકાની માથાદીઠ આવક છે નવ હજાર સાતસો ને ઓગણએંસી ડોલર અને વૃદ્ધિ દર છે ત્રણ પોઈન્ટ પાંચ ટકા. ચીનની માથાદીઠ આવક છે બાર હજાર પાંચસો ને સુડતાલીસ ડોલર અને વૃદ્ધિ દર છે છ પોઈન્ટ સાત ટકા. જ્યારે આપણે ભારતની વાત કરીએ તો ભારતની માથાદીઠ આવક છે પાંચ હજાર ચારસો ને સત્તાણું ડોલર અને એનો વૃદ્ધિ દર છે છ ટકા જેટલો. અને પાકિસ્તાનની વાત કરીએ તો એની માથાદીઠ આવક છે ચાર હજાર આઠસો ને સાસઠ ડોલર અને એનો વૃદ્ધિ દર છે બે પોઈન્ટ છ ટકા જેટલો. હવે જો એની મર્યાદાઓ આપેલી છે કે માથાદીઠ આવકના નિર્દેશકની મર્યાદાઓ, તો એની મુખ્ય મર્યાદામાં પહેલું કે માત્ર અંદાજો છે. આપણે હમણાં વ્યાખ્યામાં વાત કરી બરાબર કે કુલ રાષ્ટ્રીય આવકને જે કુલ વસ્તી વડે ભાગતા જે સરેરાશ આવક મળે તો કે ત્યાં હું દર્શાવે છે માત્ર અંદાજો. બીજું માત્ર તે સરેરાશ દર્શાવે છે, તો કે સરેરાશ કઈ રીતે? તો કે આપણે દેશની કુલ આવકને કુલ વસ્તી વડે ભાંગો એટલે આપણને માત્ર શું દર્શાવે છે? સરેરાશ. પછી છે સરખામણીની મુશ્કેલી, પછી છે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી, અને છેલ્લું છે કે માથાદીઠ આવક જેટલી આવક બધા નાગરિકોની હોય તેવું જરૂરી નથી. આપણે જે આંકડાની વાત કરીએ કે ભારતની જે માથાદીઠ આવક હોય એટલે આવક દરેક નાગરિકની હોતી નથી. આપણા દેશમાં વાત કરીએ તો ગરીબ લોકો છે તેની આવક ઘણી બધી ઓછી જોવામાં આવે છે અને અમીર લોકોની આવક ઘણી બધી કેવી જોવામાં આવે છે? વધારે. એટલે ટૂંકમાં યાદ રાખજો કે મર્યાદાઓમાં મામાસર રાજ્ય માત્ર અંદાજો, માત્ર સરેરાશ દર્શાવે, સરખામણીની મુશ્કેલી, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક ગણવાની મુશ્કેલી અને માથાદીઠ આવક જેટલી આવક બધા નાગરિકોની હોય તેવું હોતું નથી. પછી વાત કરવી તો જીવનની ભૌતિક ગુણવત્તામાં સમાવિષ્ટ થતી બાબતો. તો કે આ વિદ્યાર્થી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને એમાં મુખ્ય દસ બાબતોનો સમાવેશ થાય. એના માટે તમારે ટૂંકમાં યાદ રાખવો હોય તો બા આખા ડ્રેસ ઉપર પીસી. બા એટલે બા મૃત્યુદરનું પ્રમાણ, આરોગ્ય અને તબીબી સેવાઓ, ખોરાક, ડ્રેનેજની સુવિધા, સરેરાશ આયુષ્ય, ઉર્જા શક્તિ, પરિવહન અને માહિતી પ્રચારણ સેવા, રહેઠાણ અને કપડાં, પીવાનું ચોખ્ખું પાણી, શિક્ષણ અને મનોરંજન. આ દસ બાબતોનો એમાં સમાવેશ થાય છે. પછી જે જીવનની ભૌતિક ગુણવત્તા આંક એટલે કે P Q L I, physical quality life index, તો કે એની રચના છે કોણે કરેલી? તો કે ઓગણીસો ને સિત્તેરમાં પ્રોફેસર મોરિસ ડેવિસ મોરિસ દ્વારા રજૂ કરવામાં આવેલો. અને પીક્યુએલનું મહત્તમ મૂલ્ય આપણે જોવા જઈએ તો મહત્તમ મૂલ્યનું સો છે અને કુલ મૂલ્ય આવશે જીરોથી સોની વચ્ચે, એટલે ન્યૂનતમ ગણવું હોય તો જીરો અને મહત્તમ ગણવું હોય તો સો. અને પીક્યુએલની વાત કરીએ તો તેમાં ત્રણ બાબતોનો સમાવેશ થાય: શિક્ષણ, આયુષ્ય અને બા મૃત્યુ દર. પછી છે જીવનની ભૌતિક ગુણવત્તાના ત્રણ ઘટકો, મુખ્ય જે ઘટકો જેમાં ત્રણ બાબતોનો સમાવેશ થાય. પહેલું શિક્ષણનું પ્રમાણ, અપેક્ષિત આયુષ્ય અને બા મૃત્યુ દર. હવે એની મર્યાદાઓ, તો કે એમાં માત્ર ત્રણ બાબતો ધ્યાનમાં લીધી. હમણાં જે ત્રણ ઘટકો આપણે કીધા એમાં ત્રણ બાબતો ધ્યાનમાં લીધી અને ત્રણ બાબતોથી દેશનો યોગ્ય વિકાસ માપી શકાય નહીં. અને ત્રણેય બાબતોની માત્ર અહીંયા શું દર્શાવે છે? તો કે માત્ર સરેરાશ. તેનાથી જો સરેરાશથી દેશનું પછાતપણું અને અગ્રિમતા દર્શાવી શકાય નહીં. કયો દેશ આગળ છે, કયો દેશ પાછળ એ ચોક્કસ કહી શકાતું નથી.
અને પીક્યુએલઆઈમાં જો ત્રણેય ઘટકોનું મહત્વ કેવું છે? એક સરખું મહત્વ આપેલું, પણ માનવ જીવનમાં જે એક સરખું મહત્વ ધરાવતી નથી. કે ગરીબ વ્યક્તિ હોય તેના માટે શિક્ષણ મહત્વનું હોય નહીં, ઘણા માટે આરોગ્ય મહત્વનું હોય નહીં, ઘણા માટે બાળ મૃત્યુદર મહત્વનો હોય નહીં. તો કે દરેક બાબતો માનવ જીવનમાં એક સરખું મહત્વ ધરાવતી નથી. અને પીક્યુએલઆઈમાં આર્થિક વૃદ્ધિ કેવી છે? મહત્વની છે, પણ આર્થિક વૃદ્ધિ ધ્યાનમાં લીધી નથી, તેને શું કરવામાં આવેલી છે? તો કે ઉપેક્ષા કરેલી છે. પછી જે પીક્યુએલઆઈ જે દેશનો ઊંચો તે દેશ બીજા દેશ કરતા વધારે વિકાસ કરે છે તેમ કહેવું યોગ્ય નથી. જેમ કે જો ધનિક દેશોમાં છે પીક્યુએલઆઈ વધવાની ગતિ કેવી કેવી હોય છે? તો કે ધીમી હોય, કારણ કે ત્યાં સરેરાશ આયુષ્ય અમુક હદથી વધારી શકાતું નથી. કોઈ પણ વિકસિત દેશ હોય, અમેરિકા હોય, યુરોપ હોય, ઇંગ્લેન્ડ હોય, જાપાન હોય, ગમે તે હોય, તે દેશનો ગમે તેટલો વિકાસ થાય, આર્થિક વિકાસમાં વધારો થાય, વૃદ્ધિમાં વધારો થાય, પણ તે લોકો સરેરાશ આયુષ્યમાં વધારો કરી શકતા નથી, અમુક હદથી વધારાય નહીં. જન્મ થવો અને કોઈ પણનું મૃત્યુ થવું એ કેવી ઘટના છે? કુદરતી ઘટના છે. અને છેલ્લો નિર્દેશક છે માનવ વિકાસ આંક, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. તો કે તૈયાર કરવામાં સૌથી વધારે જો ફાળો ફાળો આપેલો હોય તો ભારતીય અર્થશાસ્ત્રીનો છે, અને આપણા ભારતીય અર્થશાસ્ત્રી છે ડોક્ટર અમર્ત્ય સેન. અને એની રચના અથવા તો રજૂઆત થઈ તો કે કયા વર્ષે રજૂઆત થઈ માનવ વિકાસ આંકની? તો કે ઓગણીસો ને નેવુંમાં. કોના દ્વારા? તો કે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા, એટલે કે યુએનડીપી દ્વારા, યુનાઇટેડ નેશન ડેવલપમેન્ટ પ્રોગ્રામ દ્વારા એ રજૂ કરવામાં આવેલો. અને તેનું મૂલ્ય હંમેશા કેટલું હોય છે? તો કે જીરોથી એકની વચ્ચે હોય. હમણાં આગળ આપણે વાત કરી જીવનની ભૌતિક ગુણવત્તા આંક પીક્યુએલઆઈ, તો કે એનું મૂલ્ય જીરોથી સો વચ્ચે હોય, અને માનવ વિકાસ આંકનું મૂલ્ય કેટલું હોય? જીરોથી એકની વચ્ચે હોય. મહત્તમ મૂલ્ય કેટલું? એક, અને ન્યૂનતમ મૂલ્ય કેટલું? જીરો. અને અહીંયા જો આપેલા છે માનવ વિકાસ આંકના ઘટકો, અહીંયા પણ ત્રણ ઘટકો છે: અપેક્ષિત આયુષ્ય, જ્ઞાન અને જીવન ધોરણ. અને જો અહીંયા આંકડાકીય માહિતી આપેલી છે કે બે હજાર પંદરનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એટલે કે માનવ વિકાસ આંક અને વિશ્વના વિવિધ દેશો, તો કે નોર્વેમાં જો એનું મૂલ્ય કેટલું છે? તો કે માનવ વિકાસ નોર્વેનો છે જીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ અને વિશ્વમાં તેનો ક્રમ છે પહેલો. હા, એટલે કે નોર્વે જે પ્રથમ સ્થાન પર છે. અને તેની માથાદીઠ આવકની હમણાં વાત કરી હતી કે કેટલી છે? ચોસઠ હજાર નવસો ને બાણું ડોલર. અને એ લોકોનું જન્મ સમય અપેક્ષિત આયુષ્ય કેટલું છે? એક્યાસી પોઈન્ટ છ વર્ષ. અને અભ્યાસના અપેક્ષિત વર્ષો કેટલા છે? સત્તર પોઈન્ટ પાંચ. અને અભ્યાસના વાસ્તવિક વર્ષો કેટલા છે? બાર પોઈન્ટ છ.
એવી રીતે જોઈએ તો અમેરિકાનો માનવ વિકાસાંક કેટલો છે? ઝીરો પોઈન્ટ નવસો ને પંદર અને કેટલામાં ક્રમે છે? આઠમા ક્રમે. અને અમેરિકાની માથાદીઠ આવક છે બાવન હજાર નવસો ને સુડતાલીસ. ચીનની વાત કરવી તો તેનો માનવ વિકાસાંક છે ઝીરો પોઈન્ટ સાતસો ને સત્યાવીસ અને તેનો નંબર છે નેવું. ભારતની વાત કરવી તો ભારતનો આંક છે ઝીરો પોઈન્ટ છસો ને નવ અને આપણો નંબર છે એકસો ને ત્રીસમો. પાકિસ્તાનની વાત કરીએ તો એનું મૂલ્ય છે ઝીરો પોઈન્ટ પાંચસો ને આડત્રીસ અને માનવ વિકાસાંકમાં તેનો નંબર છે એકસો ને સુડતાલીસ. અને આફ્રિકાના દેશની વાત કરવી નાઇજરની તો તેનું મૂલ્ય છે ઝીરો પોઈન્ટ ત્રણસો ને અડતાલીસ અને તેનો નંબર છે એકસો ને અઠ્યાસી. એટલે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, માનવ વિકાસાંકમાં જે એમાં વિવિધ દેશોને જે એકથી ને નંબર આપવામાં આવે એક બે ત્રણ ચાર પાંચ, અને એવા એકસો ને એક નંબરથી શરૂ કરીને આ માનવ વિકાસાંકમાં એકથી ને એકસો ને અઠ્યાસી નંબર આપવામાં આવે છે. એટલે માનવ વિકાસાંકમાં માત્ર શું આપવામાં આવે છે? નંબરો, કે કયા ક્રમ ઉપર કયો છે, એનું માનવ વિકાસાંકનું મૂલ્ય કેટલું છે. અને માનવ વિકાસાંકનું જે મૂલ્ય આવે છે જીરોથી એકની વચ્ચે જ હોય છે અને જેનું મૂલ્ય છે જીરોની નજીક હોય તે દેશનો વિકાસ ઓછો થયો હોય અને જેનું મૂલ્ય એકની નજીક આવે તે દેશનો આર્થિક વિકાસ કેવો જોવામાં આવે છે? વધારે. Thank you વિદ્યાર્થી મિત્રો, આપને આ વિડીયોમાં જાણવામાં જાણવા જેવી માહિતી મળે, શીખવા કાંઈ મળ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલ rypy e learning hubને subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને દરેક વિદ્યાર્થી મિત્રોને શેર કરો. Thank you.